જય માતાજી. આજે આપણે વાત કરીશું એકાવન શક્તિપીઠોમાંના એક કાત્યાયની શક્તિપીઠની, જ્યાં માતાની આસ્થા ભક્તોના હૃદયમાં એક નવી ઉર્જા જગાવે છે. હિન્દુ ધર્મમાં શક્તિને એક વિશેષ સ્થાન આપવામાં આવે છે અને દેવી કાત્યાયની એ નવદુર્ગાના છઠ્ઠા અવતાર તરીકે પૂજવામાં આવે છે. માતા કાત્યાયની એ શક્તિ, ઉર્જા અને નિર્ભયતાનું પ્રતીક છે. ત્યારે આવો જાણીએ એમના મહિમા વિશે. કાત્યાયની શક્તિપીઠ ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લાના વૃંદાવન નજીક ભૂતેશ્વરમાં આવેલું છે. આ સ્થળ એકાવન શક્તિપીઠોમાંનું એક છે, જે હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર તીર્થધામો ગણાય છે. પૌરાણિક માન્યતા અનુસાર અહીં દેવી સતીના વાળ પડ્યા હતા, જેના કારણે આ સ્થળ શક્તિનું પ્રબળ કેન્દ્ર બન્યું. ભક્તો માને છે કે આ સ્થળ પર પગ મૂકતા મનની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આધ્યાત્મિક શાંતિની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં શક્તિનું વિશેષ સ્થાન છે અને દેવી કાત્યાયની નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપ તરીકે શક્તિ, નિર્ભયતા અને વિજયનું પ્રતીક છે. કાત્યાયની દેવીને યોદ્ધા સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવીએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેના કારણે તેને મહિષાસુર મર્દિની પણ કહેવાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવીના આ સ્વરૂપની પૂજા થાય છે, જે ભક્તોને શત્રુઓ ઉપર વિજય અને જીવનની અડચણો દૂર કરવામાં બળ આપે છે. એવી માન્યતા છે કે અહીં પ્રાર્થના કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને મનની અશુદ્ધિઓનો નાશ પામે છે. આ મંદિરનું સ્થાપત્ય પરંપરાગત ઉત્તર ભારતીય શૈલીનું છે, જે સાદું પણ અસરકારક છે. મંદિરના ગર્ભગૃહમાં દેવી કાત્યાયનીની ચાર ભુજાવાળી મૂર્તિ બિરાજમાન છે. દેવીના એક હાથમાં કમળ, બીજા હાથમાં ચંદ્રહાસ તલવાર અને અન્ય બે હાથોમાં અભય વરદાન મુદ્રામાં ધારણ કરેલા છે. તેમનું વાહન સિંહ શક્તિ અને નિર્ભયતાનું પ્રતીક છે. મંદિરની દિવાલો પર પૌરાણિક કથાઓની કોતરણીઓ આકર્ષણનું કેન્દ્ર છે, જ્યારે નાગર શૈલીનું શિખર આ મંદિરની ભવ્યતાને વધારો કરે છે. નવરાત્રિ દરમિયાન આ મંદિરમાં ભક્તોની ભીડ ઉભરાય છે. ખાસ કરીને છઠ્ઠા દિવસે યોજાતી વિશેષ આરતી અને હવન ભક્તો માટે અનન્ય અનુભવ હોય છે. વૃંદાવન જેવા પવિત્ર નગરની નજીક આવેલું આ સ્થળ શ્રી કૃષ્ણ ભક્તો માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. પૌરાણિક કથાઓ અનુસાર દેવી કાત્યાયનીનો જન્મ ઋષિ કતનાના ઘરે થયો હતો. ઋષિની તપસ્યાથી પ્રસન્ન થઈને દેવી દુર્ગાએ તેમની પુત્રી તરીકે અવતરવાનો નિર્ણય લીધો હતો. આથી જ દેવીનું નામ કાત્યાયની પડ્યું હતું, જેનો અર્થ થાય છે કાત્યાયન ઋષિની પુત્રી. બીજી એક કથા અનુસાર જ્યારે દેવી સતીએ આત્મદાહ કર્યો ત્યારે ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રથી તેના શરીરના ભાગો પૃથ્વી પર વિખરાયા હતા. કાત્યાયની શક્તિપીઠ તે સ્થળ છે જ્યાં સતીના વાળ પડ્યા હતા અને દેવી શક્તિ સ્વરૂપે પૂજાય છે.
કાત્યાયની શક્તિપીઠ માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ આધ્યાત્મિકતાના અને હિન્દુ સંસ્કૃતિના જીવંત પ્રતીક છે. અહીંનું વાતાવરણ શક્તિશાળી છે, જે ભક્તોને શાંતિ અને ઉર્જા પ્રદાન કરે છે. આ સ્થળની મુલાકાત એક આધ્યાત્મિક યાત્રા છે, જે દેવીના આશીર્વાદથી ભક્તોના જીવનને પ્રકાશિત કરે છે. કાત્યાયની શક્તિપીઠ એ માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ આધ્યાત્મિકતા અને હિન્દુ સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. આ સ્થળની મુલાકાત એક આધ્યાત્મિક યાત્રા છે, જે દેવીના આશીર્વાદથી ભક્તોના જીવનને પ્રકાશિત કરે છે. તો આ હતો દેવી કાત્યાયનીના સ્વરૂપનો મહિમા. આવા જ એકાવન શક્તિપીઠો વિશે જાણવા માટે બનેલા રહો અમારી સાથે, એટલે કે Benefit News સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.